લાય લાય, હું જોઉં આજ તો ક્ષેત્રે આંટો મારતા હું છોકરે શિખર શું કર્યો હશે, એડા ઉતારવા તા મોજાણા. હા, આ જીરામાં ને જીરામાં તો પૈસા બધાય ખોયા. ઓહો હો હો હો, આ છોકરા મારા આવા કપાતર હજી તો ડાંઠા એમને પડ્યા છે. અને કે હા, એનો મને એમ હતું, મેં કીધું હાલર લાવીને ઘટાવી નાખીએ તો વાપરેવા તો આવે. અને આ વિવાહની સિઝન આવી છે, છોકરા મારા બેટા કાંઈ કામ કરતા નથી, શું કરવાનું કહો? આવા ને આવા આવે, શું કરશું?
મારો બેટો ડોહો ડોહો મારો બેટો કરે હે ને બોરા ખાવા ને દે તો ખરા બપોરે પડો ને દે તો. હે હમણાં બેટો ધોકો લઈને જલ હે.
ઓય, શું કરે
કાંઈ કરતો ને, કાંઈ કરતો ને.
હે? મારા બેટા મારા બોરા સાના સાના ખાઈ જાય કે કાંઈ કરતો નહીં, કાંઈ નથી કરતો.
અલા બા બા એ બા
હે, કાંઈ નથી કરતો. બા બા વાળા કોનો છોકરો છે? બોલ બોલ.
તારો
હે, ભેગા રહીને કાણી કરે કાંઈ. હજી અંદર ચિયો હે બીજો?
એ તો હું ન ઓળખતો બા, હું ન ઓળખતો.
હે, અંદર હે ને બીજો?
શીખર બા મને બા હું પકડતા હું બા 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 હું પકડતા હું, હું પકડતા હું, હું પકડતા હું.
કેટલા જણા હતા? ક્યાં ક્યાં?
તમારા કને પકડે, હું પકડતા હું.
ના, હટાવજી પાછો.
મને હું પકડતા હું.
અલ્યા મારા બેટા મારા ધોળી હેંડ્યો જો તો પણ શિખર ક્યાં ગયો આરો? હજી મને લાગે અંદર પહેરી રહ્યો લાગે. લાય લાય, મને અંદર જવા દે. આયો આયો આયો,
એ હમતા ડોહો લાગે આયો લાગે.
હોવે હો, આયો હો,
હા, મારો બેટો ભદ્રો બખારો તો કરતો હતો.
હોવે ભાદરો હતો તો ખરી.
શિખર ક્યાં જો, શિખર ગુમ થઈ ગયો લાગે. આલુપ થવાની ગોરીઓ બોરીઓ લાવે શિખર. મારો બેટો ગરીને ઘડીકમાં હબ દઈને ક્યાં ક્યાં જો.
હોવે,
અલે
હા, આયો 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 આયો.
હે મારો બેટો, આ તો ડોહો હે.
અલા મારા બેટો ઓલા ડોહો શું કરે છે બુડીમાં ચારનો ધોતી અટકાયેલ પડે હે ને સમજુ ને. બા હે બા, શું કરે રહી?
અલા બટા જો ને આ આંટિયા મંટિયા ચિયા છોકરા મારા.
લા લા મને જવા દે, જવા દે. બા એટલે શું કરે તમે આ?
હા અલા આ જુઓ ને, આ બટા અંટિયાણા શું આય કને.
આ શું ખાવા ગયા તા?
અલા હું આયો તો આયડા જોવા ને પછી મેં આલા બેટા છોકરા બોયડીમાં ઘૂસી ગયા તા.
ના રે, ચીવડા ચીવડા હતા છોકરા.
અલા ચોરી કરતા હતા, હેરતા હતા.
ના રે, તો ઓલો પકડ્યો તો હું આવતો તો ચીવો હતો મોટો છોકરો.
અલા એ તો હામ તો અમારે હતો.
અને બીજો
હવે એને ચા કીધું મારા બેટે?
તો આપણે હમ તાકન જવું પડે કે ચીવો હતો.
મારી વાત સાંભળ તું, હાથમાં આવે તો ધીબી લાખવા હે.
હા, અને આ તો બોરા હે, જીરું લઈ જાય.
હે, ધીરે તો હું જોઈ નથી.
હા, આપણે વર રાખો છે ને હાથું આવવાનું.
તારી વાત સાચી શું?
આપણે જાય હમતા કને, હમતાને અહીંયા ઘરે જઈ
હા પણ હામતાનો કાંઈ પ્લાન નહીં હોય ને કે મારા બાપો મને નથી લેવા દેતા ને હેઠ તું મારા ભેગો બે ત્રણ જણા લઈને આવ્યો હોય.
તો નક્કી નહીં કે મેળો આવેલો હે. હા, અને મેળો આવેલો હે.
હા, અહીંયા 50-50 હોય તો
અરે બોરા તો લઈ ગયા, જીરું લઈ ગયા, શું ભાવ જાય?
તારી વાત હાચી.
હાલ આપણે હમતા કન જાય.
આવા ભાવનું હામતા કન જઈને એને ફૂહલાવીને પૂછવું તો હે જ.
હા,
હા.
ડોહો તો અટક્યાણો અટક્યાણો. આપણે બોરા તો સોરવા ગયા બરોબર, અને આયડા આયડા સોરવા છે ભેરા અને મેળામાં વાપરેવા લેવા પડશે, પણ ડોહો ભારી ગયો હવે.
લે, પણ મને તારો વિશ્વાસ જરાય નહીં આવતો. હું તારા ભેરો આવ્યો, મારા પેલા તું ધોળે ડુહાન તે ભારે તો ત્યાં તું મને પીવા ચમ ના રહ્યો?
અલા તને કહેવા ને મને ડોહે પકડ્યો તો.
તને નહીં, મારો તો પગ પકડે તો નેટ છોડાવીને ભાગ્યો.
અરે તને તો પગ પકડ્યો છે, મને તો માર્યો હતો. મેઠા હો ડોહો ખરા બાપા ભારે ઓછું માથાના.
ખખડીયો હોય તો ખાય શું તું?
હા ખાઈ ગયો હે.
આ બેઠા જો નતો કીધો
બહુ ગળા છે પણ
હે
આ તો આયા.
હે આવે હતો ને.
હા,
આ તો ઓલા બા હે ને, હે આપણા
હે,
શું કરો હરા?
ગામ આ વિશ્વ તો બોરણ લાયેલા ખાતા હતા.
તારા ભેગવા હતો બીજો
હા
ક્યાં
સોરી કરવા.
હા છે ને ચોરી.
શને સોરી?
હા, ચિયા આ જતો રે.
આરા જતા.
તમે આ ઘણા બોર આ એ આ બોરા જ અમારી બોયડીના.
એ બા તમને સમજ્યા ભારા ફેર થયો હશે તમે,
ના ના,
પણ એમ નહીં બોલા તો વેખો આવે ત્યાં છે એવું થોડુંક તમારે
આ તો વારીની માર્કેટમાં લાયા.
આ આ આ કાંટા અટકી રહ્યા ત્યાં પકડતી ગયા બોયડીને બધે ભેંટ ભેંટ.
બોલીને જ બોલો.
હે
હા,
બા એ તો હું છેતરી જાઉં ને બા એક કાને ભારે ઓછું.
નહીં
તું નતા? હા શું બોલ, હા શું બોલ,
હું નતો,
હે,
હે
હું નતો,
હા તો બોલ ને મારા.
હાચું બોલ. તારા ભેગો બીજો ચિયો હતા? હાચું બોલ, હાચું બોલ,
હું નતો.
હા તો બોલ ને, હા તો બોલ.
હાચું બોલ,
એ કહું કહું બા, કહું કહું કહું
આ ચિયો હતો?
હાચું બોલ, હાચું બોલ.
કહું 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 બા,
ચિયો
હે
કહું પણ કહું તો ખરી બા.
હા કે
તે આરો હતો ભેળો.
પણ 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 બા, પણ શું સાબુત કે હું હતો એમ?
આ કેરો હમ તો
આને તો મને બોરા આલે, મને કે વારે લાયો હું.
ભારેથી લાયો હોય, ભારેથી લાયો.
મને કેમ તો આ હવે
મારે રાખવા.
ઢીબી લાખ, ઢીબી લાખ,
આ ક્યાં કહેવાય? આ ક્યાં કહેવાય? આ ક્યાં કહેવાય?
ઢીબી લાખ.
મારા બેટા મારા, આપણે ઓર રાખવી પડશે હવે.
જો હવે તારે હે ને ચા આય પીવાનો, તને ચા આય મળી જશે,
હા, વાત સાચી, પણ હું તમારા ભરોસે રહ્યો.
પણ મારા ભરોસે ના રેખાય. આ મને જીરો આખું હવે વાઢે હું થઈ ગયું તો વાઢી લો ને, આખું પીરું થઈ ગયું છે
વાટ પીરું નથી થયું, એ ચશ્મામાં દેખાય હજુ તો લીલું હે.
એવું છે એમ તો મને ચમ બધું આખું હુકું દેખાય?
હોવે, એ આ ચશ્મામાં એવું દેખાય, મોતિયા હે ને.
હા મોતિયા છે એટલે હવે તારે એની હોર રાખવાની, કોઈને આવવા ના દેતો.
હારું હાલો તારે હવે હોર રાખવી જ પડશે ને તારે.
હો હોવે, નકે આમ નામ ભીખ ભેગા થાશે.
ડોહો કરી ગયો છે. એ વાત કહું, આ તો નવો પ્લાન ગોઠવીને આવ્યો
બોલ બોલ બોલ. ચલો
ચોરી કરવાનો.
ચોરી કરવાના તું ભમરા તારા ભેરો ના આવે તું એને પીલી મિલીને આવતો રહેતો.
તું ભમરેલો હું નથી, તું હોય ને માર ખાયો.
તાર
હું કોઈ દી 8 વર્ષથી ચોરી કરું, કોઈ દી હું આવ્યો માર માર ખાધા જ.
હું એ તારા ભેરો પહેલી વખત આવ્યો ને હંગામણ થઈ જાય ને એ
તું ભમરેલો હે, તું ભમરેલો, તું ભમરેલો હે.
ભમરારો.
લાગે માં ભમરાળો તું, હું તો આ જાડો મને લઈ જવાનો કોઈ દી તને.
તું એને આવું તારા ફેરો કોઈ દાડો.